હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. તો ફ્રેન્ડ્સ, અત્યારે નાસ્તા પાણી થઈ ગયા ને હવે મારે છે ને ફ્રીજ ક્લીનઅપ કરવું છે અને કાલનો એક વીડિયો શૂટ કરેલો છે ને ડ્યુટી ફૂટીનો, તો એનો અત્યારે ફાઇનલ મારે વીડિયો શૂટ કરવો છે. તો પહેલાં ફાઇનલ વીડિયો શૂટ કરી લઉં અને બસ પછી ફ્રીજ ક્લિનિંગ કરું અને ફ્રીજ ક્લિનિંગ થઈ જાય ને પછી બીજું આગળનું ક્લિનિંગ કરું. તો ચલો, તમને વિડીયોમાં બતાવતી રહીશ. ફ્રેન્ડ્સ, તો ફ્રીજ ક્લીન કરવા માટે છે ને મેં આમાં ખાવાના સોડા અને વિનેગર એડ કર્યું છે. બંનેને મિક્સ કરી લઈશ અને પછી આનાથી એક કપડાથી આનાથી ક્લીન કરીશ, પછી ચોખ્ખા કપડાથી ક્લીન કરીશ. એટલે આમાં ગમે એવી તમારે ફ્રીજમાં સ્મેલ બેસી ગયો હશે ને તો ભાઈ એકદમ સરસ ક્લીન થઈ જશે. તો ચલો, ફ્રીજને ક્લીન કરી નાખું. અને ફ્રેન્ડ્સ, અત્યારે જ એવું છે કે ફોનની બેટરી લો છે, એટલે અત્યારે ચાર્જિંગમાં મૂકીશ અને ફ્રીજ ક્લીનઅપ થઈ જશે ને પછી હું તમને ફૂલ વીડિયો પાછો કહીશ, તમને બતાવીશ. તો ચલો, ફોનને ચાર્જિંગમાં મૂકી દઉં. તો અત્યારે વાગી ગયા છે સવા અગિયાર ને કાલનો વીડિયો છે ને હું કન્ટિન્યુ કરું છું, કારણ કે કાલ પછી મજા નહોતી ને એવું બધું હતું ને અત્યારે મારું ઘર વિખરી વિખરી ગયેલું પડ્યું છે. છે ને આટલી સબ્જી લાવ્યા છે, ઘરની સબ્જી નથી, બહારથી જ લાવ્યા છીએ. અહીંયા છે ને કેસર કેરી નહીં મળતી, એટલે સ્પેશિયલ મેં કીધું હતું કેસર કેરી છે ને ત્યાંથી તમે લાવજો. અત્યારે શાકભાજી પહેલાં છે ને મેં ધોઈ નાખ્યું છે અને છે ને છાશના સીસા છે ને આ ચાર સીસા એવા છે, આ એવું છે. આ દૂધ આવ્યું હતું ને આ હે ને બગડી ગયું. દૂધ એવું થાય બગડી ગયું. બીજા બે તપેલા પાંચ લીટર છે એટલે એ સારું હતું ગરમ કરીને તો એ રાખ્યું છે અને બીજું કરી નાખ્યું છે અને બીજું માખણ ને એ બી છે. તો આનો વિચાર છે કે કાલે આ દૂધમાંથી છે ને જે મલાઈ ઉતરશે ને તો ફાઇનલ પછી હું છે ને માખણ એમનેમ નથી કરતી, મેળવીને પછી હું મલાઈ મેળવીને પછી હું કરું છું, તો કે એ પછી કરી નાખીશ. અત્યારે તો બસ જસ્ટ ખાલી મૂકી દઉં બધું સાથે ઘી કરી નાખીશ. માખણ નહીં ભાવતું અને મને કેવું છે બે ત્રણ દિવસ તાવ આવી ગયો, હવે હાર્ડ કરતો રહે તે ખબર નહીં. મને છે ને કંઈક ખાવું કંઈ કોઈ વસ્તુ ભાવતી જ નથી, નકરું ખાલી બસ જસ્ટ પાણી પીવું જ ગમે છે, ખાવું કશું જ મને નથી ગમતું. એટલા માટે છે ને મને વીકનેસ બી લાગે છે, એટલે એવું છે. તો બસ હવે ધીરે ધીરે કામને છે ને પ્રસ્થાન કરું ને આજે દાળ ભાત બનાવવાના છે. મેં કીધું મેં તો બહાર જમી લેજો, તો એ કહે કે હું મારે ખાલી ખીચડી કરી નાખીશ, તો એ કે ના, એ કે દાળ ભાત કરી નાખ નહીં, એટલે ઓનલી ફોર ખાલી દાળ ભાત જ કરવા છે, ટિફિન કે કંઈ બનાવેલું જ નહોતું. તો ચલો થોડું થોડું કામે વળગું. સવા અગિયાર વાગી ગયા છે એટલે પહેલાં છે ને દાળ ભાત ધીમે તાપે મૂકી દઉં એટલે દાળ ભાત થઈ જાય, વાંધો ન આવે, પછી કામ સ્ટાર્ટ કરું. તો ચલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો અત્યારે વાગી ગયા છે એક અને જો બની ગયા છે અને દાળ ઉકળે છે.
જોઈએ કે ફ્રેન્ડ્સ કે હજી મારે આ શાકભાજી છે ને ભરવાનું છે, કેરીની કટકી કરી નાખીશ એટલે અત્યારે ચાલે. અને કાલે ફ્રીજ ક્લીન કર્યું ને એ બતાવું તમને. આ રીતનું છે ને આખું ફ્રીજ ક્લીન કરી નાખ્યું. અહીંયા સીસા રાખી દીધા, ઉપર આ બે તપેલા દૂધના ભર્યા છે અને આ રીતના છે ને મેં મેટ પાથરી છે. અને આ માખણનો ડબ્બો આવ્યો છે ને એ આ છે આખો માખણ છે, આમાં પણ છે ને આમાં પણ છે, બંનેમાં છે, એટલે બંને ગરમ કરીશ. એટલે બસ એવું છે. ને આ બહારથી છાશ લીધી હતી, બટ હવે ન ભાવે હવે તો, એટલે પછી એ જવા દઈશું. અને જો આમાં મેં ધાણા ભાજી રાખી છે ને ફ્રેન્ડ્સ, તો છે ને એવી ને એવી ધાણા ભાજી છે, એ તમને પછી હું બતાવીશ. અને સબ્જી જો અહીંયા છે, તો હવે આ સબ્જી છે ને બધી ભરી લઈશ, સુકાઈ ગઈ છે. એટલે આ મારું ફ્રીજ છે ને કાલે ફૂલ કમ્પ્લીટ થઈ ગયું. કાલે તો પછી મને મજા નહોતી ને એટલે મારાથી છે ને વિડીયો શૂટ થયો જ નથી. આજે બી એવું જ છે, પણ થોડું ઘણું ધીરે ધીરે કામ છે ને બધું કરું છું, નહીંતર એમને, કારણ કે રસોડા નીચે છે ને મારે ફર્નિચર નથી ને એટલે જો આખું થઈ જાય, ફર્નિચર ન હોય ને. કારણ કે આપણે છે ને શું થાય ખબર કે વિડીયો શૂટ કરતા હોય ને ફટાફટ હોય ને ફટાફટ લઈને મૂકી દઈએ, એટલે એ મારે થોડાક દિવસે ને થોડાક દિવસે છે ને ક્લીનઅપ તો કરવું જ પડે, કારણ કે મૂકવાનું નીચે છે ને કશું જ કંઈ નથી. એટલે આ વખતે વિચાર છે કે આ સાઈડમાં છે ને ઓલો ઘોડો મૂકીને અને એમાં છે ને બીજી મોટી વસ્તુ એમાં ગોઠવીશ ને નાની વસ્તુ એમાં ગોઠવીશ, એ રીતનું કંઈક સેટિંગ કરીશ. અને આ મસાલા બધા દેખાય છે ને, એટલે અમુક મસાલા છે ને ગામડેથી બે જ મસાલા મારા એવા છે, બીજા મસાલા છે ને હળદર ને બધું અહીંથી લેવાનું છે. એટલે જે ઓર્ગેનિકનું પેલા હોય છે ને ત્યાંથી લઈ આવશું. રાઈ તો પડી છે, એટલે આ ઉપરનું સેક્શન છે ને તો પછી જ કરીશ મસાલા. હવે આમાં ફ્રી થઈ જઈશ ને એટલે આવતા એ I think છે ને હર સન્ડે હોય છે, દર સન્ડે હોય છે. તો હવે આ સન્ડે વિચારજો ફ્રી થઈ જશું ને તો આ સન્ડે લઈ આવશું ને મસાલા છે ને બધા ભરી લઈશ, એટલે એ બી કમ્પ્લીટ થઈ જાય. અને આવતા વર્ષે તો પછી એમ જ કરવું છે કે મારી રીતે છે ને અહીંયા મારે દળાવી લેવા છે. અને કાશ્મીરી મરચું પણ લેવાનું છે ને નોર્મલ મરચું છે ને એક જ એક જ કિલો આવ્યું છે, એટલે કમસે કમ બેથી અઢી કિલો તો મરચું જોઈએ જ. એટલે એ મરચું ને ઘણું બધું લેવાનું છે, એટલે એ બધું લઈ લેશું. અને બીજું બધું ગોઠવવાનું છે, મૂકવાનું છે, એ સાફ કરતી જઈશ. નીચે આજે પાંચેક વાગે રેસ્ટ કરીને પછી નીચેનું સેક્શન કરીશ ને આ બાજુનું સેક્શન કરીશ. વધારાનું છે ને હોલમાં ટ્રાન્સફર કરીશ, કારણ કે ઓલા રૂમમાં એ ઘોડો તમને જે તે દિવસે કીધું ને પડી ગયો હતો, એટલે એ ઘોડો આજે સાંજે એ મને હે ને હરખો કરીને ગોઠવી દે, એટલે એ રૂમમાંથી બધું અહીં હોલમાં ટ્રાન્સફર કરવું જોશે. અને હોલમાં ટ્રાન્સફર કરીને અને પછી રૂમમાં બધું ગોઠવીશ અને વધારાનું છે ને એ અલગથી કરીશ, કારણ કે ફર્નિચર ન હોય ને એટલે છે ને મૂકવાની બહુ ઘાણી થાય, બહુ જ રામાયણ થાય મૂકવાનું કે ક્યાંથી ક્યાં. અને વસ્તુ પ્લસમાં ફર્નિચર નહીં, પ્લસમાં જે પેલા આર્યા પણ ન હોય, એટલે મૂકવાનું તો એટલી ઘાણી થાય ને કે તમે વાત જ પૂછોમાં, એવું થાય. એટલે બસ જો એ કરીશ. અને હવે દાળ વઘારી લઉં.
ને પછી આગળનો વીડિયો કન્ટિન્યુ કરીશ. ફ્રેન્ડ્સ, આ બધું મેં કાઢ્યું જુઓ, અને આ ઉપર જુઓ. હવે આ બધું હું ગોઠવીશ, મૂકીશ. નીચેનું ખાનું છે ને આખું જ ચોખ્ખું કર્યું મેં, પાવડરવાળું, વિનેગરવાળું પોતું કર્યું અને પછી સારું પોતું કર્યું. અને આ જો, અને હવે લક્ષ્મણ રેખા ચોક છે ને, ચોક બધી લગાડીશ, કારણ કે નકર ઝીણી ઝીણી વંદી થઈ જાય. આ બધું ગ્લોસરી છે તો એ બધું વ્યવસ્થિત કરીશ અને આ બધું મૂકીશ. અને એક અહીંયા ઘોડો આવશે, અહીંયા ઘોડો રાખી દઈશ. આ વેફર છે એ પણ ભરવાની છે. તો આ રીતની અત્યારે હાલ છે. તો અત્યારે છે ને આ હાલ છે. પાંચ વાગ્યા છે, ગરમી બહુ થાય છે, પણ મેં કીધું કરી નાખું, એક વખત કરી નાખીશ એટલે ફિનિશ થતું થાય. પછી જો વેજીટેબલ્સ એમનેમ છે તો વેજીટેબલ્સ હવે સુકાઈ ગયા છે ને, તો મેં કીધું ભરી લઉં, એટલે કિચનનું થઈ જાય, પછી વેજીટેબલ્સ ભરી લઉં ને પછી પાછો આરામ કરીશ. દરરોજ થોડું થોડું કરીશ, એક ધારું કરીશ તો પાછું ઠકાઈ જાય. તો ચલો મળીએ પછી. થોડું ઘણું થઈ ગયું છે કામકાજ. તો જો બધા પાર્ટેશન છે ને આખું ક્લીન થઈ ગયું છે ને, કેવું હતું જો નીચે ને એવી રીતના છે, પોતા મારવાનું બાકી છે, સંજવારી કાઢી નાખી છે. જો આ રીતના અહીંયા છે ને મેં ઘોડો રાખી દીધો, ઉપર બીજી વસ્તુ રાખવી હોય ને તો રાખવા થાય એટલા માટે. અહીંયા એના ટિફિનના બોક્સ છે ને ટિફિન ને એવું બધું રાખી દઈશ, એટલે આપણે શું કહેવાય હેન્ડી રહીએ, વાંધો ન આવે. ને પછી આ જે ઓલા બોક્સ આવ્યા હોય ને કે એમાં આપણે સબ્જી ભરવા માટે એટલે એ રાખી દીધા છે. પછી ભથાણા ને એ બધું રાખી દીધું છે. એટલે ટિફિન એક અહીંયા મૂકવાનું છે ને બીજી જે નાસ્તાની વસ્તુ હોય ને એ અહીંયા ગોઠવવી છે મારે. અને આમાં જો સેવને ભરેલું છે, નીચે મારે જે આપણે ગોલાના જે ઓલા હોય છે ને એ છે ને ઉપર લોઢીને એ બધું રાખેલું છે. એટલે કે મોટી વસ્તુ અહીંયા કુકર છે કે એવી વસ્તુ રાખવી હોય ને તો કુકર છે એ છે કે એ અહીંયા રાખવું હોય તો રાખી શકે એટલા માટે. અને નીચે એવી રીતના ટિફિન ને બધું રાખી દઈશ. હજી જો ઉપરનો આ ભાગ ક્લીન કરવાનો બાકી છે, આ ભાગ ખાલી બસ નીચેનો જ ક્લીન થયો છે. અને હજી જો વાસણનો ગાહડો છે. ફ્રેન્ડ્સ, વિડીયોને અહીંયા હું એન્ડ કરું છું અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આ મારે ધૂંજરા છે ને બેથી ત્રણ દિવસ ચાલશે. કાલે બી આ પાર્ટેશન છે એટલે કાલે તો એટલો બધો વાંધો નથી કે કાલે નીચેનું આ બાજુનો ડિપાર્ટમેન્ટ છે એ ચોખ્ખો કરી નાખીશ. અને બીજું તો ચોખ્ખું કરવાનું કેવું થશે કે મસાલા બરણી બધી ઉટકી ઉટકીને અને બરણી ભરીશ અને પછી એમાં ખબર પડે કે કેમાં કઈ વસ્તુ ભરવીને શું કરવું, એટલે એ થશે. પણ નીચેનું ઓલમોસ્ટ રસોડું છે ને એ ક્લીન થઈ ગયું છે ને બસ હવે કાલે આ રૂમમાં ઘોડો ગોઠવી દઈએ ને એટલે એ ઘોડાનું પૂરું કરી દઉં અને પછી હોલનું, બસ એટલે એ કામ મારે ફિનિશ થઈ જાય. તો ચલો, વિડીયોમાં સારી લાગતી હોય તમને વિડીયો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ને બસ હવે વિડીયો એડિટ કરીશ, પહેલાં વાસણ ઉટકીશ, ખાટલી ચડાવીશ, પછી વિડીયો એડિટ વાસણ ઉટકીશ ને વિડીયો એડિટ કરીશ ને પછી છેલ્લે હું શાકભાજી છે એ ભરીશ ને પછી હું ફ્રી થઈશ. કારણ કે કન્ટિન્યુ કામ કરીએ ને તો કેવું થાય છે કે થકાઈ જાય છે, એટલા માટે એટલા માટે પછી થોડો થોડો રેસ્ટ કરીને થોડું થોડું કામ સ્ટાર્ટ કરું છું.